બસના કાચ વિનાનો વીડિયો વાયરલ થયો છે. શું ઘટના હતી અને ક્યાંથી કાચ તૂટી ગયો અને હવે આગામી પગલાં શું લેશો?
આ બસનો વીડિયો અત્યારે જ મને જાણ થઈ. મહર્ષિ ગુરુકુલ આપણી સંસ્થાની બસ, એમાં કાલે રાત્રે કાચ ફૂટી ગયો હશે અને સવારે જે તે ડેસ્ટિનેશન ઉપરથી વિદ્યાર્થીઓ લઈને બસ આવતી હતી ત્યારે કોઈકના ધ્યાને આ આવ્યો હશે. વિદ્યાર્થીઓએ પણ જાણ કરી હતી સંચાલકને અને સ્કૂલ બસનું જે વહીવટ કરે છે એને અમારે સ્કૂલના આચાર્ય તરફથી જાણ કરી દેવામાં આવી હતી કે આ બસનો કાચ તૂટી ગયો. હળવદ લોકલ આ વ્યવસ્થા કરવા માટે બસ જે તે જગ્યાએ હોય ત્યાંથી પાછી લઈ આવવા માટે બસ આવતી હતી. વિદ્યાર્થીઓને કોઈ અડચણ આવે એવો કોઈ વિષય નહોતો. બાકી બસ આજ એ જગ્યાએ રિપેરિંગ થઈ જશે અને નવી મુકાઈ જશે. અમારી સંસ્થા વિદ્યાર્થીઓની સેફટી માટે સતત જાગૃત રહે.
સાહેબ, એ બસમાં કાચ ફૂટેલો હતો, વિદ્યાર્થી પણ અંદર હતા, તો આપણી પાસે બીજી કઈ બસ નથી કે વૈકલ્પિક વ્યવસ્થા થઈ શકે?
જે તે વખતે વૈકલ્પિક વ્યવસ્થા થઈ શકે, પણ આ તો જે ગામથી બસ આવતી હોય રિપેરિંગ કરવા માટે તો સંસ્થા ઉપર અથવા તો તાલુકા સેન્ટર ઉપર, આપણે હળવદ સેન્ટર ઉપર લઈ આવવી જ પડે. તો એના માટે ત્યાંથી આવતી હોય અને વિદ્યાર્થીઓ બેઠા હતા, સ્વાભાવિક છે બેદરકારી ડ્રાઈવરની કહેવાય, પણ એ મુદ્દો સોલ્વ થઈ જાય અને વિદ્યાર્થીઓની સેફટીને જ મહત્વ આપવું એ આપણી પ્રાથમિકતા છે.